નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. મેટ્રોએ સુરતને નરકાગાર બનાવી દીધું. ચાર દિવસમાં બધું સમૂહસૂત્રું કરી દેવા કોર્પોરેશનનું અલ્ટિમેટમ. મેયરે કહ્યું, પત્ર વ્યવહાર ન કરતા. હવે તમારા કારણે પ્રજા હેરાન થઈ તો અમે સીએમઓ પીએમઓને ફરિયાદ કરીશું. પીએમઓની બીક બતાવતા મેટ્રોના અધિકારીઓનો ઉધડો લેવાયો. કમિશનરે કહ્યું, હવે હેરાન થતા નાગરિકોને તમારો નંબર આપી દઈશું. મેટ્રોએ પોતાની કામગીરી દરમિયાન શહેરને નરકાગાર બનાવી દીધું છે. પાલિકાને જાણ કર્યા વગર જ બેરિકેડ મૂકવા કે ઉઠાવી લેવા, ખાડા પાડી રોડની દુર્દશા કરવી, સીએનડી વેસ્ટ રોડ પર વેરવિખેર થવું, જાળિયા ચોકઅપ થવા, ડ્રેનેજ સ્ટ્રોમ લાઇન તૂટવી, ચોકઅપ થવી, કીચડનું સામ્રાજ્ય, આખે આખા રોડ જ બંધ કરીને બ્લોક કરી દેવા જેવા પ્રશ્નોનો ઉદ્ભવી રહ્યા છે. આ મુદ્દે સોમવારે પાલિકા ખાતે મેટ્રોના અધિકારીઓ અને કમિશનર, મેયર, સ્થાયી ચેરમેન વચ્ચે બેઠક યોજાઈ હતી, જેમાં પીએમઓની બીક બતાવતા મેટ્રોના અધિકારીઓને ઉધડો લેવાયો હતો. કમિશનર શાલિની અગ્રવાલે સ્પષ્ટ કહી દીધું કે હવે લોકો હેરાન થશે તો તમારો જ ફોન નંબર આપી દેવાશે. મેયર દક્ષેશ માવાણીએ કહ્યું કે પત્ર વ્યવહાર ન કરતા. હવે તમારા કારણે પ્રજા હેરાન થઈ તો અમે સીએમઓ પીએમઓને ફરિયાદ કરીશું. ચાર દિવસમાં ખાડા રિપેર કરો. મેટ્રોના વેસ્ટથી સ્ટ્રોમ લાઇન ચોકઅપ થઈ જાળિયા પુરાઈ જતા પાણી ભરાયા હતા. આડેધડ બેરિકેડ લગાવાતા પાણીનો નિકાલ થતો નથી તેમજ ખાડા પડી ગયા હોય આ મુદ્દો સ્થાયી સમિતિમાં ઉઠ્યો હતો. પાલિકા અને મેટ્રોની ટીમ સંકલનમાં રહીને સર્વે કરશે. પંદર દિવસે રિવ્યુ મિટિંગ કરાશે. મેટ્રોના બેરિકેડિંગથી ખાડા પડ્યા છે. ડ્રેનેજ અને વરસાદી લાઇન તૂટી છે તે ત્રણ ચાર દિવસમાં રિપેરિંગ કરવા. કોઈ પત્ર વ્યવહાર કરવો નહીં. કમિશનર મેયરને રોજ સાંજે રિપોર્ટિંગ મળી જાય તેવી સૂચના અપાઈ હતી. ચાર દિવસમાં સુધાર નહીં થાય તો સરકારને પત્ર લખીને મેટ્રોની બેદરકારી છતી કરાશે. પીએમઓની બીક બતાવતા મેટ્રોના અધિકારીઓનો ઉધડો લેવાયો. કમિશનરે કહ્યું, હવે હેરાન થતા નાગરિકોને તમારો નંબર આપી દઈશું. એલપી સવાણી રોડના લીધે અમને લોકોએ જે શબ્દોમાં રજૂઆતો કરી છે તે શબ્દો મિટિંગમાં વર્ણી શકાય તેમ નથી. સૌજન્ય દિવ્ય ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, પાયલ મકવાણા, બોટાદ.